સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ હોવા છતાં ધારાસભ્યની અપીલ બાદ સ્થિતિ ધીમે ધીમે શાંત થઈ રહી છે પોલીસ દ્વારા આ ઘટનાની ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી છે અને આરોપીની ધરપકડ કરવા માટેની કાર્યવાહી પૂરજોશમાં ચાલી રહી છે આ ઘટનાએ શહેરમાં સલામતી અને સુરક્ષાના મુદ્દાને ફરી એકવાર ચર્ચાના કેન્દ્રમાં લાવી દીધો છે

પબ્લિક પ્રોપર્ટીને નુકસાન કરી આપણે પોતે ગુનામાં શકતો હોય કોઈને હરજબડી ક્યાંક અહીંયા વાગી કરી જાય તો એ પણ આપણા માટે હિતાવ નથી તો હું આપના બધાને નમ્ર જે કંઈ ડિમાન્ડ છે એ તમે અમારી સામે તમે ધારો તો સરકાર સામે મૂકો એનો પણ વાંધો નથી અમે એને માટે પણ તૈયાર છીએ પરંતુ આજે આપણે જે કંઈ કરવા માંગીએ છીએ એ શાંતિપૂર્ણ રીતે કાયદાની સાથે કરીશું આપણને ન્યાય નિશ્ચિતપણે મળવાનો છે આવી મારી વિનંતી છે ફરી એક અમને વિનંતી કરું છું કે આપણે ધીરે ધીરે દીકરાની અંતિમ યાત્રામાં જોડાઈએ એ પૂરા થાય ત્યાં સુધી સાચી રાખીએ અમે લોકો તમારા વચ્ચેથી જવાના નથી આ અમારી ગેરંટી છે તમે જે જે મિનિટી જ્યારે બોલાવશો ત્યારે તમારી સાથે આવવા માટે તૈયાર છે પણ ફરી હાથ જોડીને વિનંતી કરું છું સંજોગો અને જે રીતનો ખૂબ દુઃખનો છે આપણા ઘરનો દીકરો ગયો છે આપણે થોડી શાંતિ રાખીએ આવી મારી આપ સર્વેને નમ્ર વિનંતી છે સરકાર વતી અને અમારા બધા જોડાયેલા સર્વે સર્વેને હું વિનંતી આપને કઈ પણ હોય તો અમે આપની સાથે છીએ